KHEDA ના નડિયાદ શહેરમાં આવેલું માઈ મંદિર એશિયાના સૌથી મોટા ચાંદીના સંયંત્ર માટે પ્રસિદ્ધ ગણવામાં આવે છે. આજે નવલી નવરાત્રીનું આઠમું નોરતું હતું. પરમ પૂજ્ય હરેન્દ્ર શાસ્ત્રી માતાજીની સમક્ષ મહાઆરતી ઉતારી વર્ષોથી ચાલતી પરંપરાને જીવંત રાખે છે. ત્યારબાદ ચાંદીના સંયંત્રની આરતી માતા કેશવ ભવાની, અંબા ભવાની અને મહાકાળીની આરતી કરવામાં આવી છે. હજારો ભક્તો આઠમની આરતીને દર્શન કરવા ઉમટ્યા હતા. નડિયાદમાં ગરબા રમવાની પરંપરા છેલ્લા પંચોતેર વર્ષથી યથાવત છે, જ્યાં માતા બહેનો પૌરાણિક રીતે પ્રમાણે ગરબા રમે છે. રાત્રિ સમયે મંદિરના મહારાજ દ્વારા નૃત્ય આરતી યોજાય છે, જેમાં ભક્તો માતાજીના આશીર્વાદ મેળવતા હોય છે.
માઈ મંદિરમાં જે નવરાત્રિમાં આઠમના દિવસે અહીં મહાઆરતી તેમજ ગરબા થાય છે, સવિશેષ મહત્વ અને સવિશેષ મહાત્મ્ય શું કહેશો?
સૌને મારા જય માં. આસો સુદ અષ્ટમીના દિવસે માના માઈ મંદિર ખાતે જે આ મહાકાલ મૃત્યુંજય મહાઆરતી થાય છે, એ આદ્ય મહાકાલીને પ્રસન્ન કરવાનું અમે આ એક ભાવ રજૂઆત કરીએ છીએ. જેમ આદ્ય મહાકાલીએ પ્રચંડ તાંડવ કરી અને અસુરોનો નાશ કર્યો હતો, આ કેવલ માની પ્રસન્ન માટે આ એક ભાવવૃત્તિ અમે આ મહાકાલ મૃત્યુંજય આરતી ઉતારીએ છીએ. આ આરતીમાં તમે જોશો તો આજુબાજુ બધે જ્વાળાઓ હોય છે.
પૂજ્ય, માઈ મંદિરમાં જે નવરાત્રિમાં આઠમના દિવસે અહીં મહાઆરતી તેમજ ગરબા થાય છે, સવિશેષ મહત્વ અને સવિશેષ મહાત્મ્ય.